બનાસકાંઠા જિલ્લામાં નાણોટા ગ્રામજનો દ્વારા સરકાર અને આગેવાનોનો માન્યો આભાર. કાંકરેજ તાલુકાના નાણોટા ગામે કલ્યાણ સરોવરમાં પાણી ભરાતા ખેડૂત આલમમાં છવાયો અનેરો ઉત્સાહ. નાણોટા ગામના ખેડૂત આગેવાન કલ્યાણભાઈ એમની સાથે સમગ્ર ગામ જોડાઈ એ તળાવને આખરી ઓપ આપવામાં આવ્યો હતો, જેમાં માં નર્મદાનું પાણી આવતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા છે. જોઈ શકો છો આ દ્રશ્યોમાં સાથે સાથે ખેડૂત આગેવાન અમરાભાઈ ચૌધરી પણ આ તળાવ માટે ખૂબ સાથ અને સહકાર આપ્યો હતો. નાણોટા ગામના ખેડૂતોએ સરકાર અને ખેડૂત આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માની જય જવાન જય કિસાન સૂત્રને સાકાર કર્યું હતું. રામજીભાઈ રાયગોર, બ્યુરોચીફ, બનાસકાંઠા.
જય જવાન જય કિસાન. આપણું નર્મદાનું નીર તો તળાવમાં તો આયા, પણ ખેડૂતે અત્યારે હાલ પાવા માટે પાણીની અત્યારે વ્યવસ્થા કરી, એટલે ભગવાનને ખૂબ પ્રાર્થના કરું છું કે સતત આપણું તળાવ ભરેલું રહે. અધિકારીઓ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન. જે નેતા છે એ સારું કામ કરી રહ્યા છે, પણ આપણે જાગૃતિ રાખવી પડશે તો જ આપણે પાણી ભેગા થયા છે. એટલે ખૂબ ખૂબ અભિનંદન. જય જવાન જય કિસાન. આ તમામ મારી બહેનો જોઈ શકો છો, વધાવા આવી ગઈ છે પાણીને. કેટલા બધા અત્યારે ખુશ છે અને ખુશનો માહોલ છે. જય કિસાન. તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, ગામ નાઓટા. અમારા નાણોટા ગામનું કલ્યાણ સરોવર ભરાણું છે. સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું, અધિકારીઓ સાહેબોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ મસ્ત કામ થઈ રહ્યું છે અને ખરેખર ટૂંક સમયની અંદર તમામ તળાવ ભરાઈ જાય તો મારો બનાસકાંઠો પોણીદાર થઈ જાય એવી મારી સરકારશ્રીની નમ્ર વિનંતી છે. જય જવાન જય કિસાન.
શું નામ છે તમારું?
મારું નામ ચૌધરી કલ્યાણભાઈ આર પટેલ. આ તળાવ ભરવાથી દોઢસો ખેડૂતો બસો ખેડૂતોને સાહેબ ફાયદો છે. એનું કારણ છે પાણી આવ્યું છે એટલે અમે અત્યારે એટલા ઉત્સવમાં છે ને કોઈ બાકી વગરના ખેડૂતો આ મશીન પડ્યું, પાઇપું નાખવાનું ચાલુ છે, પાણી ઉપાડવાનું મશીન ચાલુ છે, સારી રીતે ખેતી થઈ શકે છે સાહેબ.
અત્યારે હાલમાં પાણી ચાલુ છે કે બંધ છે?
અત્યારે પાણી ચાલુ છે અને અમે ખુશી છે.
ચાલુ.
બસો ખેડૂતોને ફાયદા થશે. તમે જોઈ શકો છો અત્યારે હાલ પાણી ખેડૂતો ઉપાડી રહ્યા છે. બારસો ફૂટ પાણી ખેડૂતોને જતા રહ્યા છે. કદાચ છે આ તળાવ ના ભરાય ને તો ખેડૂત આ પૂરો થઈ જાય એવી પરિસ્થિતિ છે, પણ તળાવ ભરાય તો ખેડૂત ટચી રહે એવી પરિસ્થિતિ છે. મારી સરકારની પણ એવી નમ્ર વિનંતી છે કે તમામ તળાવ ગોમાના ભરાઈ જાય તો બનાસકાંઠાની અંદર તળ ઊંચા આવે તો હું ખુશી છું. જય જવાન જય કિસાન.